શીનો મહિનો?
તેજાનો.
શું મહિનો? ત્રીજા મહિના ચાલુ હે?
હા, રેવાનો.
હે એ તો
10-15 દિવસ ઘરે દીધો અહીં.
એ લોડો હે ચૂત મારીનો. એ તો કહું તો ડોફા કોઈ દી ચકલા કોઈ દી બાદ ન બને. એકો ચાર હું સિવાય ચકલા કોઈ દી બાદ ન બને. એકો દહ
અરે એક ગોળી બીજા, ખાલી એક ગોળી મને હેઠે હેડ પાડી દીધો શોર્ટમાં.
આવ તો હું ડોફા એને પણ હવે કેટલો મારું?
બીજા અઠે ઘટે આમ બે સીધો પાડી દીધો.
આ નથી બંધો પણ
ક્યાં છે હવે?
એટલે નથી
પાડી દીધો મારે.
જાણે તારી લોડા. બીજા બંધા કઈ ગયા? એક જ વૈધો.
150 નું ડેમેજ આપ્યું નહીં.
કાંઈ ગયો છેલ્લો લોડો પણ આ
મને તો નથી ખબર હો ભાઈ.
પગલા પર દેખાતો નથી, ઉપર બેઠો નથી, નીચે છે નાખીને.
હું નેડવાની એબિલિટી લઈને આવ્યો.
શી ખબર
તું શું ખબર છે ખબર નેડવાળી લઈને જ આવ્યો.
હું કાં લાવ્યો? એટલે હા ભૂલી ગયો. નેડ વાળી એબિલિટી આવી ગઈ.
નેટ કરતો નથી.
એટલે કરતો નેડ હોવો જોઈએ ને પેલી ગેમમાં થોડો નેડ આવે. શું બોલે આ 4 નંબર?
હવે તો એક બે માં તો મરી જ જવા જોઈએ.
શું બોલે લોડો?
એક બંદાનો તો ઓછામાં ઓછો મારી દેવો જોઈએ.
પણ નેડ હોવો જોઈએ ને, લા નેડ દે. નો મારું મને કહેજે.
સોનાતન બંદો આવે. અંદર લઈ જા બોટિયા મારે બંદો.
હા જોનાથન
ઉપર બંદો આવી ગયા.
આવું ઉપર હાલ હાલ હાલ
જા ડેમેજ છે થોડોક જ ડેમેજ જા તું હવે ડેમેજ છે.
જલ્દી આય, ઉપર આય જલ્દી.
ઉપર સામે નો આમાં કેટલા આખા તને ખબર હે?
ગાય તાર લોડા હા તું ડોપા રીવાય દે. ઓ સરીનો લોડા.
હું કરી
હા તું કે લોડા ડેમેજ હતો જોતા તાર લીધે ઉપર જ્યો.
એ અમારી વાહે છે, હું માર્યો.
માણી ગયો લોડા મારી જા. આ હું કરે લોડા 4 નંબર? આ ભોસડીના
કેવા બંદા મારે.
ગયો 4 નંબર લોડા. હવે પાછળ બંદો ડોફા ને કે એ હે બોટીયો ઊભો તો બોટિયા જેવું હાજુ ઊભો તો.
તો લે ને
2 નંબર ડેન્જર એ નામ તો રાખ્યું ડેન્જર લડકા.
એ સામે
એ જીઓ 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 એ માર્યો હેડ એક કર્યો ભોસડીનો. એ ઓલો કિલ લે છે. જીઓ 2 નંબર જીઓ ઊભો હે, ઊભો ઊભો મેડી મારે.
એના હાથે
આવ્યો તારી બાજુ આઈ ગયો, અંદર ગયો, અંદર ગયો, માર.
એટલે અરે મારી આવી એક વાર એક આટલી વાર ન લાગે તો ઉઠી નાખે. મારે એક મારે
કિલ કોણ બોસ મારે? તું જ મારે છે કિલ.
800માં એક કિલો આવું મારે. તમને બુચ મારે.
મારું નામ તો દેતો જ નહીં ચોદા, કેમ કે મારે કિલ જ નથી.
મારે એક આયો મારે છે. હું મરી જ જાતો, નોક તો થઈ જ જાતો.
હાલ હાલ હાલ, ડોબું તો લઈ લે. કોઈ હે નહીં.
બંધા
ઓય ઓય ઓય, આ જમણી સાઈડ બંધ હોય ડોપા,
આવ એક હાથ ન લગાડો.
બચાવજે.
અરે આવી ગયા અહીંથી.
બહાર નીકળ, બહાર નીકળ. આયો આયો. અરે ગન મુકા ને, ગન ને મુકા દિયા.
निकालेगा।
હાલ નો કે. અરે યાર જલ્દી આય. ક્યાં આવું ડોફા? રીવાઈ દે. આને ભોસડીના.
વાહ વાહ, અમને કેવા મારે છે ખબર?
એ આ રોડો ગયો, બંદો આવ્યો, પતી ગયું. થોડા કઈ ત્યારે આવે ને ચોદા.
એટલે તું કેમ કે રમણી નથી.
આ તો આવવું પડે.
લૂંટાણા કરે લૂંટાણા.
લૂંટાણા કે ને ડોફા ખોલીને તમે બઈ ગયા. હોઈ ગયો મારીને ઓલો. એટલે કે ડોફા ચકલા બધી બહાર ન હોય.
હા હા, એ લાગ્યો. 304 તો કરવાના મારી ગાડી.
300 નથી કરવાના. હા જાવ 300 સ્ટાર એ લોડો પણ હાલતું નથી હરખું.
ઓ ત્રણે ત્રણ ઉપર,
બંદા બંદા હામે હામે ડોફા આઈએ ચડ્યા ઉપર.
ત્રણ ઉપર ચડ્યા.
छत्ते पहनना।
એ ઉપર જઈ હાલે.
અરે મને યાદ પડી ગયો ડાયરેક્ટ. અંદર ચડી ગયો તો તોય પડી ગયો. બોલ,
પછી હાલ પેલા થોડી વાર.
પતી ગયા નો.
चलो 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 चलो।
ક્યાં છે? હા, પૂરો ને.
પૂરો લાઈન બારી
અરે રેને પણ મારું શાંતિ. અરે લોડા કહું ભોસડીને શાંતિ રાખ છું તમારી.
પૂરો નો આવ્યો હોય.
ગાય લોડા કેટલું ડેમેજ આપ્યું? આ બે થી શું થાય? થોડો રિવાય દે આમે ઉપર.
આવ્યો હું લેવા
એ લાઇબિલિટી જો લાવ્યા એક ગોળી મારે બ્લડ વધી બોટિયા.
માસી છોકરા ક્યાં લાવે
એ જીઓ સીધો સીધા આવે થોડા. એ આ ચાર નંબર ક્યાં જાય ભોસડીનો? એ પાછળ એ જીઓ એ છૂટ માર્યો.
પણ આમ લોડા આ જોતો તો ખરા લોડા એને બી
એ આયો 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 આયો.
આવ્યો. ઓલો નેટ નાખ્યો.
એ એમને માર નાખ. એ ભાગી ગયો ભોસડીનો.
ભાગી ગયો ને તોફા
આયો આયો એ લો જીઓ
ઓલાને ખબર
પતી ગયું ભોસડીનો. ના વાં કરે કે ત્યાં નો આયો.
શું શું કરી દીધું.
એ ડેમેજ જો આપણું 1 2 3 4.
ये फायर पर लगे बिल्कुल मार के
શું બોલે લોડો બોલે શું?
રસનું છે ને નહીં થાય.
दूर आने से
એ તો લોડા રસદ થાય છે,
थोड़ा थोड़ा के
હજી રસદ થાય છે સીધો.
આવશે.
मारे ना
આવે.
અરે વાહ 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 માર જાન.
અરે યાર, પાછળથી આવી ગયો. કેટલો ફરી ગયો બંદો.
જો ભોસડીના કેટલા બંદા આવી ગયા.
આવી ગયા વાયાથી.
અરે કાંઈ બધા તો અહીંયા હે, તમે અહીંયા શું કરો?
મરી ગયો હું તો.
ભોસડીના ઓળા એમને મારી ગયો. અને આ શું કરે લંડ?
એક બંદાને ફોડી દીધો.
એ ખતમ કર્યો. એ બીજો
બે આઈલા મારે ખબર નહીં, એક બંદો વાંચા બે વાંચી.
એ ભોસડીના બધા તમે હારે રે હે અને તમે મૈદા મરી જાવ એમ કે હું કામ આવું?
ले ले लिए
હા લે બ્રો, લાઈફ આજે નહીં
बस वह ज्यादा खबर
<laughs> એ કે હારે રહેતા નથી. ભોસડી આટલું ડેમેજ. અરે તારો બાપ મારું ડેમેજ હતું ભોસડીના બે જણ ડેમેજ, એક કિલ નથી.
કહું.
શું
કપડામાં ઉઠીને ચાલે ને હેડમાં જેવો છે.
એના હેકિંગ એ એવું નહીં કરવાનું.
હેકર ગઈ છે તને. હવે રસ નો મારતા ભાઈ કોઈ. આવી ગયો જોયા બંધ, એમને જરાય પડી નથી.
જો એક પ્લેયર
मार भाई।
નોક
અરે યાર,
अरे भाई मार।
तोरी बहन के जो स्किल को मारा चोर।
મારે શું છે?
मार दा मार दा मार दा, भरा भरा मेडिकटवा। भरा।
બે બંદા સિવા
बस बस।
ઉપર એ ગાડી નો કર.
જલ્દી આય. ભોસડીને ક્યાં ઉડાડા? જલ્દી આય, બાસ સાઈડ આય. બે બંદા અહીં જ છે.
ठीक है, तुम्हारे बच्चे बच्चे।
આ રહ્યો ભાઈગો.
चाहिए। मारा था।
ક્યાં નાખું? બે નાગીને આય જ છે.
हाँ।
એ ભાગે અંદર.
ते भरा या।
હાલ બધા હેડ જલ્દી.
बस।
ગળિયા ગળિયા એ પાછળ છે.
એક ભાગ્યો ને એકને તો હેડ
हाँ।
માર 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 માર. હા, હવે માર્યો. એટલે કો ડોફા હારે રો હારે રો, ખબર પડી ને.
તું રસ મારજે નથી.
આ તો રસ મેડમ કેવા માર્યા ને.
રસમાં કઈ નહીં, અમે પેલા પોતાના ગળી ગયા હતા. અમને રસ મારી લીધી, નુકસાની ગઈ ને સીધા અમે ત્રણ કમાઈએ ગરી ગયા.
તો તારા બાપ મારી દો તું પેલા 2600 માં એક કી લે તો શરમ રાખો કઈ શરમ. 2600 માં એક કી લે.
2400 હાથ કિલે 3100 નો લે. 150.
ક્યાં 150?
બીજાને 150, બે 150 બીજા અહીંયા જો વન નાખ્યો.
અમે એ આગે હે
બે બંદા અહીંયા, બે બંદા પેલા કહી દો.
14 બે ને ત્રણ બંદા બોલતો જ નહીં. બે નેટ નાખો.
નેટ કર.
मर जा भाई।
નાખો નેટ. સેકન્ડ ડેમેજ ન લોડ.
થોડા બધા અલગ અલગ ગયા.
તે કીધું એટલે હું ગયો અહીંયા.
રસ નો કરતો, એની રહી ગયો. હજી એક આ ગાડી વાળો
અહીંયા જ છે બધા એ રહ્યા.
चलो पर हाँ आराम से होल्ड करो।
150.
હું 150 પણ
હા, તારી ભાઈગો સંજો ભાઈગો ઉપર ચડી ગયો બોટ. હજી એક બંદો બીજા, બે ભાઈગા.
ભાઈગો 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 ભાઈગો.
150 બીજા નીચે બાજુ
અરે આ ભોસડીનો મારો
અને 150 આવી 150 બોલો લે.
સુત મારીને બંદો હાલતો નથી.
150 માર્યો છે, પાડી દો.
મારે માર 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 ઉપર જો. આ ઉપર એક ગોળીનો જલ્દી એકો છવી નો હેડે.
અરે 150 નો.
ઉપર વરો.
હા
वो पता खाली गया।
આ તો નીચે. માર માર માર. આય ભોસડીનો હવે મારો લોડો.
બાપા, 500 150 માર્યા અમે. દેખો
હેડ પાંચ 150 માર્યા. એક ગોળી મારી લોડા કે 150 માર્યા.
હવે કેટલા 150 માર્યા ભલા માણા. ઉપ
લે પુષ્પાનું સીઠું.
હું લોડું રમે.